તામિલનાડુના વેપારીઓ મગફળી ખરીદવા માટે ગુજરાતમાં શા માટે આવે છે? દોસ્તો, વાત કરીશું આજે આપણે ગુજરાતની અંદર મગફળીનો પાક છે તેની સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી કરી રહી છે, ત્યારે તામિલનાડુના વેપારીઓ છે તે મગફળી મગફળી ખરીદવા માટે ગુજરાતની અંદર આવવા લાગ્યા છે. તો શા માટે આવી રહ્યા છે તેની માહિતી દોસ્તો આજના વિડીયોની અંદર મેળવવાના છે. તો વીડિયો પસંદ આવતો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. દોસ્તો, વાત કરીશું ગુજરાતમાં ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિ એટલે કે એગ્રીકલ્ચર પ્રોડ્યુસર માર્કેટિંગ કમિટી, જે યાર્ડો કહેવામાં આવે છે, ખેડૂતો વેચવા માટે આવેલી મગફળી છે તે મગફળીથી છલકાઈ રહ્યા છે માર્કેટ યાર્ડો. વેપારીઓએ જણાવ્યા મુજબ આ વર્ષે મગફળીના બજારમાં ભાવ ગયા વર્ષની સરખામણીએ પ્રતિ મણે લગભગ સિત્તેર રૂપિયા જેટલો ઓછો છે. ગયા વર્ષની માફક ગણવામાં આવે તો સિત્તેર રૂપિયા જેટલો ઓછો ભાવ છે તે આ વર્ષનો છે. પરંતુ મગફળીની બે જાતો ગુજરાતની અંદર, ખાસ કરીને જુનાગઢની અંદર ગ્રાઉન્ડનટ નવ, જેને ટૂંકમાં જીજેજી નાઇન અને કાદીરી સિક્સ, જે બજાર ભાવ ઊંચા હોય છે. કારણ આ બે જાતની મગફળી, જેને ખેડૂતો સામાન્ય રીતે નંબર વન અને સાસઠ નંબર તરીકે ઓળખે છે, તેની તામિલનાડુના વેપારીઓ મોટા પાયે ખરીદી કરી રહ્યા છે અને ઊંચા ભાવ છે તે આપી રહ્યા છે. તો દોસ્તો, આજના વિડીયોની અંદર આપણે એ માહિતી મેળવવાના છીએ કે આ તામિલનાડુના જે વેપારીઓ છે તે શા માટે અહીંયા મગફળીની ખરીદી કરવા માટે આવે છે, તેનું મિત્રો કારણ તમને આજના વિડીયોની અંદર મળવાનું છે. મગફળીનો પાક સામાન્ય રીતે ત્રણ મહિનાની ત્રણ મહિનાથી ચાર મહિનાની અંદર તૈયાર થતો હોય છે. જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના સંશોધક નિયામક પ્રોફેસર રાજેશ માદરિયા જણાવે છે કે તામિલનાડુના ખેડૂતો મગફળીના ત્રણ પાક લેશે. ખરીફ પાક કે જેનું વાવેતર જૂનમાં થાય છે, એટલે કે મોડું થાય છે, જેનું વાવેતર સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનામાં થાય છે, અને રવિવાળું જે રવિ પાક છે ઉનાળુ, જેનું વાવેતર ડિસેમ્બર અથવા તો જાન્યુઆરીમાં થાય છે. તામિલનાડુમાં ખરીફ એટલે કે ચોમાસામાં વાવેલી મગફળીની ગુણવત્તા ખૂબ સારી હોતી નથી. તે માટે મોટા ભાગના પાક તેલ કાઢવા માટે તેલની મિલોમાં પિલાણ માટે જતો હોય છે. આવી મગફળી બિયારણ માટે સારી ગણાતી નથી. મોડી જે કરવામાં આવેલી છે ખરીફ પાકની લણણી ડિસેમ્બર અથવા તો જાન્યુઆરીમાં થાય છે, તેથી તે મગફળી રવિ અથવા તો ઉનાળુ પાકમાં તેને વાવેતર સમયે ઉપલબ્ધ રહેતી નથી. આ કારણે જ તામિલનાડુના ખેડૂતો છે ખેડૂતો તે ઉનાળુના મગફળી વાવેતર માટે જોઈતા બિયારણ માટે ગુજરાત પર નિર્ભર છે.
તામિલનાડુથી મગફળી ખરીદવા આવેલા વેપારી જેમને જણાવ્યું કે બિયારણ બહુ બહુ વધારે માંગ હોવાથી અમે ગુજરાતમાંથી આ મગફળી ખરીદીને લઈ જઈએ છીએ. તેમણે જણાવ્યું કે તામિલનાડુના તંજાવુર, સેલા, મદુરાઈ, ચિત્રી વગેરે જિલ્લાઓમાં મગફળીના બિયારણની બહુ માંગ છે. મહારાષ્ટ્રમાંથી મગફળી વવાય છે, પણ એ બે જાતની મગફળીનું વાવેતર ત્યાં થતું નથી. તેથી ગુજરાત એક એવું રાજ્ય છે જ્યાંથી અમે આવું બિયારણ ખરીદી શકીએ છીએ. તો દોસ્તો, તામિલનાડુ અને ગુજરાતની જમીનને કંઈક મેચ થતું હોવાથી આ બિયારણ છે તે મેચ થતું હોય છે. તામિલનાડુમાં દરિયાકાંઠાને કારણે શિયાળામાં તાપમાન બહુ નીચું જતું નથી, તેથી શિયાળામાં પણ મગફળી ઉગાડી શકાય છે. પરંતુ ત્યાં નૈઋત્ય ચોમાસું વહેલું શરૂ થાય છે અને ડિસેમ્બર જાન્યુઆરીથી શરૂ થતો પાક લેવા માટે ખેડૂતો અંદાજે છ દિવસ એટલે કે સાડા ત્રણ મહિના જેટલો સમય છે મગફળીની વહેલી પાકી છે પાકતી જાતો ગુજરાતમાંથી ઉગાડી જતા હોય છે. લગભગ નેવું દિવસમાં તૈયાર થતી હોય છે. જે આપણે જીજે નાઇન અને કે જે સિક્સ નંબરની છે બંને વહેલી પાકતી જે મગફળી છે તે કે સિક્સનું ફોતરું થોડું જાડું હોવાથી પાક તૈયાર થયો હોય અને ચોમાસામાં વરસાદ આવી જાય તો પણ તેના પોપટ ઉગી જતા નથી અને તે ખેડૂતોને નુકસાન થતું અટકે છે. તેથી તામિલનાડુના વેપારીઓ છે બિયારણની મગફળી ખરીદવા આવે ત્યારે આ બંને પ્રકારની મગફળી છે તે ખરીદતા હોય છે મિત્રો. અને જો તામિલનાડુથી વેપારીઓ મગફળી ખરીદવા આવે તો ગુજરાતના ખેડૂતોને ખૂબ સારો એવો ફાયદો થાય છે. નંબર વનની મગફળી જાત જુનાગઢ કૃષિ યુનિવર્સિટીએ વિકસાવેલ છે, જ્યારે કાકી જે કે સિક્સ નંબરની છે આંધ્રપ્રદેશ દ્વારા આંધ્રપ્રદેશની યુનિવર્સિટી દ્વારા તેને વિકસાવવામાં આવી છે. સાથે સાથે દોસ્તો, આ તામિલનાડુના વેપારીઓને પૂછવામાં આવ્યું તો તામિલનાડુના વેપારીઓ છે તે લગભગ છેલ્લા વીસ વર્ષથી બિયારણની મગફળી ખરીદવા ગુજરાત અંદર આવતા હોય તેવું પણ તેમને કહ્યું હતું. તો શું દોસ્તો, ગુજરાતની જે મગફળી છે તે તામિલનાડુના ખેડૂતોને માફક આવે છે? તો હા, જામનગર શહેરની ભાગોળે હાપા ગામ પાસે આવેલ જામનગર એપીએમસીમાં મગફળી ખરીદતા વેપારીઓ જતીન પુંજારાએ જણાવ્યું કે તામિલનાડુથી દર વર્ષે સરેરાશ ત્રીસ વેપારીઓ છે તે હાપા યાર્ડની અંદર મગફળી ખરીદો કરવા ઓક્ટોબર મહિનામાં આવે છે અને લગભગ ડિસેમ્બરના અંત સુધી ખરીદી કરે છે. આ વર્ષે તામિલનાડુના વેપારીઓ કચ્છ અને ભાવનગરમાંથી પણ મગફળીની ખરીદી કરી રહ્યા છે, કારણ કે ત્યાં તેમને મગફળીની પાંચથી સાત પ્રતિ રૂપિયા પ્રતિ કિલો જે વીસ રૂપિયા એક મણ થાય છે તે સસ્તી મળે છે. પરંતુ સૌથી વધારે ખરીદી હોય તો હાપામાંથી જ તે કરતા હોય છે, પરંતુ આજકાલ મિત્રો કચ્છ અને ભાવનગરમાંથી પણ તેઓ ખરીદી કરવા લાગ્યા છે. ગુજરાતના એપીએમસીમાં હરાજીથી માલ ખરીદતા જે તે યાર્ડનું લાયસન્સ લેવું પડે છે, પરંતુ આવું લાયસન્સ ના ધરાવતો હોવાથી તામિલનાડુના વેપારીઓ હાપા યાર્ડમાં જતી પૂંજારા, ભાવિન, પાબારી વગેરે જેવી સ્થાનિક વેપારીઓના માધ્યમથી ખરીદી કરે છે.
જામનગરમાં અમે તેમને આ પ્રકારની ખરીદી માટે લઈ આવ્યા અને તે જામનગર માટે તેમના માટે માનીતું કેન્દ્ર બની ગયું. તેમને અહીંના યાર્ડનું મેનેજમેન્ટ પણ ગમતું હશે, કારણ કે જે વેપારી બે હજાર કિલોમીટર દૂરથી આવતા હોય, બીજે પણ તપાસ કરતા હોય, ભાવિન બાપરી પણ જણાવે છે. જે મિત્રો ત્યાંની પેઢીઓ દ્વારા છે તેમને ખરીદી કરવા દેવામાં આવે છે. તામિલનાડુના વેપારીઓ થોડાક વર્ષો પહેલા ગોંડલ અને રાજકોટના એપીએમસીના યાર્ડમાંથી પણ ઘણી બધી મગફળીની ખરીદી કરેલ છે, પરંતુ જામનગર એપીએમસી હાપા યાર્ડ છે ત્યાંથી તેમને વધારે માફક આવે છે. સાથે સાથે દોસ્તો એ પણ વાત કરીશું કે આ ખરીદી કરવા આવે છે તામિલનાડુના વેપારીઓ તે કેવા ભાવ આપે છે. તો જામનગરના જે સેક્રેટરી હિતેશભાઈ પટેલ જણાવે છે કે ગજગ નવ અને કે સિક્સ જાતની મગફળી સરેરાશ ભાવ સત્તર ઓક્ટોબરના રોજ ચોવીસો રૂપિયા પ્રતિ મણ બોલાયા હતા. દિવાળી પછી ભાવ થોડો ઘટ્યો છે અને ગુરુવાર નંબર સરેરાશ ભાવ છે સોળસો રૂપિયા હતો. છાસઠ નંબરની જે છે તેનો નંબર સરેરાશ ભાવ છે પંદરસો રૂપિયા હતો એવું પણ જણાવ્યું હતું. આ વર્ષે મગફળીની ગુણવત્તા બહુ સારી નથી અને તામિલનાડુના વેપારીઓ દ્વારા થતી ખરીદી પણ બીજા મહિનામાં પ્રવેશી ચૂકી છે, જેથી ભાવ થોડો ગડગડ્યો છે. ગયા વર્ષ કરતા સિત્તેર રૂપિયા ઓછો પણ જોવા મળ્યો છે. મગફળીની અન્ય જાતોના સરેરાશ ભાવની અંદર રૂપિયા અગિયારસો પચાસથી મણ છે. ત્યાં આમ નવ નંબરની જે સાસઠ નંબરનું વાવેતર કરવા માટે ખેડૂતો છે મણ બસો ચારસો રૂપિયા છે તેને ભાવ મળતો હોય છે. તામિલનાડુના વેપારીઓ છે તે ત્રણસો ટ્રક ભરીને લગભગ ત્રણ લાખ મણ મગફળીઓ હાપા યાર્ડમાંથી ખરીદી કરીને તામિલનાડુ લઈ ગયા. દોસ્તો આ જે વેપારીઓ આવે છે તે ખૂબ સારી એવી મગફળીની ખરીદી કરે છે અને જેટલા ત્રણસો જેટલા ટ્રક ભરીને લગભગ સાડા ત્રણ ત્રણ લાખ જેટલી છે મગફળી છે ત્યાંથી લઈ ગયા છે. તો દોસ્તો ખેડૂતો માટે ખાસ સારા સમાચાર હતા, કેમ કે બહારના જે બીજા રાજ્યના વેપારીઓ આવીને મગફળી પણ ખરીદી જાય છે તો તમને ઊંચો ભાવ પણ મળી શકે છે. દોસ્તો ખેડૂતોને લગતી આવી માહિતી માટે ખાસ અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા વીડિયો સાથે.